હેલો ફ્રેન્ડ, Rasoi Ni Rangatમાં તમારું સ્વાગત છે. શિયાળામાં ઘણી બધી સબ્જી આવતી હોય છે અને પાલક પણ ખૂબ સારી આવતી હોય છે, તો આપણે ઘણી રેસીપી આપણે ટ્રાય કરતા હોય છે. તો આજે આપણે બનાવીશું પાલક પનીર રાઈસ. તમે પાલક પનીરની સબ્જી ખાધી હશે, પણ તમે રાઈસ પણ ટ્રાય કરી શકો છો, જે ખૂબ જ ટેસ્ટી લાગતા હોય છે. તો એના માટે મેં ત્રણ ચમચી તેલ લીધું છે અને બસો ગ્રામ પનીર લીધું છે. પનીરને આપણે લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને સોતે કરવાનું છે. હવે આપણે પનીરને પાણીમાં નાખી દેવાનું છે, જેથી કરીને પનીર ચૂઈ ન બને, એકદમ સોફ્ટ રહે. અડધી ચમચી, અડધીથી પણ ઓછી ચમચી આપણે આખું જીરું નાખીશું. પાંચ આપણે ડુંગળીની સ્લાઇસ નાખીશું. આ રીતના ડુંગળી બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે એને સોતે કરવાની છે. હવે બે ચમચી આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખીશું. જો તમે લસણ ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. જો તમને મારી રેસીપી સારી લાગતી હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હવે આપણે બધું મસાલાને મિક્સ કરી દઈશું. તમે તેલ બીજું પણ લઈ શકો છો, મેં એ જ તેલમાં બનાવેલું છે. હવે એક ગાજર અને બે ટમેટાના મેં નાના ટુકડા કરી લીધા છે. તો ગાજર સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને સોતે કરીશું. આ પાલક પનીર રાઈસ ખૂબ જ સરસ લાગતા હોય છે, તો તમે જરૂરથી ટ્રાય કરજો અને ખૂબ જ ઓછા મસાલામાં આ બની જાય છે. હવે આપણે નમક નાખીશું સ્વાદ અનુસાર. બહુ મસાલાની પણ જરૂર પડતી નથી અને કંઈક નવું પણ તમને મળે છે અને વન પોટ મિલ છે, એટલે તમે ખાલી આ રાઈસ બનાવો તો તમારે બીજું કંઈ બનાવવાની જરૂર નહીં પડે. આ રીતના તમે જોઈ શકો છો, તેલ છૂટું પડી ગયું છે અને ગાજર પણ સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે આમાં બ્લાન્ચ કરેલી પાલકની પ્યુરી નાખીશું. મેં એક ચૂડી પાલક લીધી હતી, જેને ગરમ પાણીમાં બ્લાન્ચ કરી અને એની પ્યુરી બનાવી લીધી છે. આ રીતના જો બાળક પાલક ન ખાતું હોય તો તમે આ રીતના પણ એને આપી શકો છો. હવે મેં બાફેલા બાસમતી રાઈસ લીધા છે, તે આપણે નાખીશું અને થોડા મેં વટાણા પણ બાફી લીધા છે. અને ભાત બાફતી વખતે મેં એમાં થોડું મીઠું નાખેલું હતું, એટલે મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડજસ્ટ કરી શકો છો. હવે આ રીતના આપણે એને સરખી રીતના મિક્સ કરી લેશું. જો તમને આ રેસીપી સારી લાગે તો તમે જરૂરથી મને કહેજો અને એકવાર જરૂરથી ટ્રાય કરજો. બધું સરખી રીતના મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે એને હલાવવાનું છે અને એકદમ ધીમે હાથે હલાવવાનું, જેથી કરીને રાઈસ આપણા તૂટી ન જાય. હવે આપણે જે પનીર તળેલું હતું એ પણ આપણે એમાં મિક્સ કરી લેશું. આમાં વઘારમાં મેં તમાલપત્ર અને એક સૂકું મરચું પણ નાખ્યું હતું, જે હું બતાવવાનું રહી ગયું છે. તમે આ રીતના જોઈ શકો છો, મિક્સ કરી લેવાનું છે. ઉપરથી આપણે લીલી ડુંગળીના પાન નાખીશું, જે લીલો ભાગ હોય એ આપણે નાખીશું.
તમે આમાં કેપ્સિકમ કે તમને જે સબ્જી ભાવતી હોય એ પણ એડ કરી શકો છો. થોડી કોથમીર પણ આપણે નાખીશું. પણ તમે આમ પણ બનાવશો તો બી ખૂબ જ સરસ લાગશે. હવે આપણે એમાં લીંબુનો રસ નાખી દઈશું. એક લીંબુનો રસ મેં નાખ્યો છે અહીંયા. હવે એકદમ ધીમા હાથે આપણે એને સરખી રીતના મિક્સ કરી લેશું. આ સિવાય તમે શિયાળામાં પાલકમાંથી કઈ કઈ રેસીપી બનાવો છો એ પણ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. હવે ઉપરથી આપણે કિચન કિંગ મસાલો મેં જે અડધીથી એક ચમચી જેટલો નાખ્યો છે. તો તૈયાર છે આપણા પાલક પનીર રાઈસ. અને ઉપરથી મેં કાજુથી ડેકોરેશન કર્યા છે. તમે તમારી રીતના કોઈ પણ રીતના ડેકોરેશન કરી શકો છો. અને આને આપણે બુંદી રાયતા સાથે સર્વ કરીશું. તો ખૂબ જ ખાવામાં ટેસ્ટી એવા આપણા રાઈસ તૈયાર છે. Bye friend, thank you.